Ahmedabad નો ચાંદખેડા વિસ્તાર કે જ્યાં 300થી 400 મીટર સુધી બિસ્માર રસ્તાને કારણે વાહન ચાલકોને પડી રહી છે ભારે હાલાકી. ધીમી ધારે પડતા વરસાદમાં પણ રસ્તા પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ જાય છે, જેને લઈ રસ્તા ઉપર ઠેકઠેકાણે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એટલું જ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ બિસ્માર રોડ પરના ખાડામાં પાણી ભરાઈ રહ્યા છે, ત્યારે નાના વાહન ચાલકોને અકસ્માતનો સતત ભય સતાવી રહ્યો છે, તો મોટા વાહન ચાલકોને પણ અહીંથી પસાર થવું ત્યારે હાલાકી ભોગવવી પડતી હોય છે.
Ahmedabad શહેરમાં તૂટેલા રોડ રસ્તાઓ મામલે Ahmedabad મહાનગરપાલિકાએ જાહેર કરેલા નિવેદન બાદ પણ હજી પણ શહેરમાં મોટા ભાગના રોડ રસ્તા છે તેની હાલત અત્યંત બિસ્માર છે. હાલ અમે છીએ Ahmedabad ના ચાંદખેડા વિસ્તારમાં અને રસ્તાના દ્રશ્યો જોઈને આપ અનુમાન લગાવી શકશો કે આ ખરેખર શહેરી વિસ્તારનો રોડ છે કે ગ્રામીણ વિસ્તારનો. આ દ્રશ્યો જુઓ, Ahmedabad ના ચાંદખેડાના છે, જ્યાં આગળ ચાર રસ્તા છે, મુખ્ય ચાર રસ્તા, ત્યાં આગળ રોડ કેટલી હદે અહીંયા આગળ તૂટી ગયેલા છે અને અહીંયા આગળથી પસાર થતા જે વાહન ચાલકો છે તે કઈ રીતે પોતાના વાહનો હંકારતા હશે તે અહીંયા આગળ જોઈને અનુમાન લગાવી શકાય તેમ છે. રહેણાંક વિસ્તાર છે, આસપાસ સોસાયટીઓ આવેલી છે અને તેની વચ્ચે આખે આખા રોડ છે ત્યાં આગળ ઠેર ઠેર ગાબડા પડેલા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોથી લઈને ભારે વાહનો પણ અહીંયા આગળ પસાર થાય છે, પણ તેની વચ્ચે Ahmedabad મહાનગરપાલિકાને આ રોડ છે તેના સમારકામ માટે ફુરસત નથી. Ahmedabad મહાનગરપાલિકાના ઇજનેર વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર શહેરમાં રોડ રસ્તાના પેચવર્કની કામગીરી શરૂ થનાર હતી, પણ ફરી એક વખત વરસાદનું ઝાપટું આવતા આ કામગીરી છે તે હાલ બંધ રાખવામાં આવી છે. એટલે મતલબ સાફ છે કે નવરાત્રિ સુધીમાં Ahmedabad શહેરના નાગરિકોને જે સાફ સુથરા રોડ મળવાનો દાવો કરાઈ રહ્યો હતો તે માત્ર પોકળ સાબિત થયો છે. અને આ સ્થિતિ જુઓ, અહીંયા આગળ જો તમારા વાહનો પટકાય તો કેવા પ્રકારની હાલત થાય તેનો અંદાજો લગાવી શકાય છે. વરસાદી પાણી હજી અહીંયા આગળ ઓસર્યા નથી અને ગોળાકાર ખાડા જે છેલ્લા 5 વર્ષથી Ahmedabad શહેરના અલગ અલગ વિસ્તારમાં પડતા આવ્યા છે તે અહીંયા આગળ સતત પડી ગયા છે. લગભગ લગભગ 300થી 400 મીટરનો આખો રોડ છે તે તૂટી ગયેલી હાલતમાં છે. Ahmedabad મહાનગરપાલિકાના પૂર્વ દંડક અરુણસિંહ રાજપૂત આ મત વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા છે, પણ આ રોડ રસ્તાની હાલત જોતા Ahmedabad મહાનગરપાલિકા કેવી રીતે કામ કરે છે તેનો અંદાજો લગાવી શકાય તેમ છે. નવરાત્રિ પહેલાં જે પણ નાગરિકો રાહ જોઈને બેઠા હતા કે Ahmedabad શહેરના રોડ રસ્તા સાફ સુથરા મળશે, તેમની આશા ઉપર ચોક્કસથી પાણી ફરી વળ્યું હશે, કારણ કે આ પ્રકારના જે ઉબડખાબડ રોડ છે તેના કારણે થઈને કોર્પોરેશનની કામગીરી અને તેની સાથે જે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો છે તેની કામગીરી પર પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. આ હાલત જુઓ, ઉબડખાબડ અને ગોળાકારમાં જે ખાડા પડ્યા છે જેના કારણે વાહનો અહીંયા આગળથી સતત પટકાઈને જઈ રહ્યા છે અને વાહન ચાલકો છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ન માત્ર ચાંદખેડામાં પરંતુ Ahmedabad ના મોટાભાગના વિસ્તારો છે તે ચાહે આંતરિક હોય કે બાહ્ય હોય, તમામ સ્થળો પર રોડની આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને Ahmedabad મહાનગરપાલિકા પ્રતીક્ષા કરી રહ્યું છે કે ક્યારે આ રોડ છે, ક્યારે વરસાદ છે તે બંધ થાય અને આ રોડ છે તેને ફરી એક વખત મોટરેબલ બનાવી શકાય. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
અહીંથી પસાર થવામાં બહુ મુશ્કેલી પડે છે. ખાડાને કારણે ગાડીઓ બગડી જાય છે. વારે ગાડી અમારે પાણીનો ધંધો છે તો વારી ગાડી બગડી જાય છે. ગાડીઓ ખાડામાં નુકસાન બહુ આવે છે અમને.
અચ્છા, કેટલા સમયથી તમે અહીંયા આગળથી નીકળતા હો?
હું અહીંયા તો 5-7 સાલથી રહું છું.
અચ્છા,
આ જ પરિસ્થિતિ છે અહીંયા.
સુધાર નથી આવતો રોડમાં?
રોડનો ક્યારેક આવે, ક્યારેક વરસાદ આવે એટલે પાછો આવું આવું જ થઈ જાય છે.
આ ચોમાસામાં આવી હાલત છે કે એની પહેલાથી આવી હાલત?
એની પહેલાં પણ આવી જ હાલત રહે ચોમાસામાં તો અહીંયા.
પ્રશાસન જોડેથી શું આશા છે કામગીરી માટેની?
આશા સારું થાય તો સારું છે.